દિયોદરના એપીએમસીના ચેરમેનના રાજીનામાનો મામલે ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનના બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રભારી જયંતીભાઈ કાવડિયા સાથે દિયોદર એપીએમસીના ડિરેક્ટરો સાથે બેઠક યોજાઈ છેલ્લા કેટલાક દિવસોથી દિયોદર એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેનનો વિવાદ સોશિયલ મીડિયામાં ઘણો ચર્ચાસ્પદ બન્યો છે ત્યારે આજે ખુલીને દિયોદર એપીએમસીના ચેરમેન ઈશ્વરભાઈ તરકને ભાજપ સંગઠન દ્વારા મૌખિક સૂચનો કર્યાનો આદેશને લઈને જિલ્લા સંગઠનના પ્રતિનિધિમંડળ અને ગુજરાત પ્રદેશ સંગઠનના બનાસકાંઠા જિલ્લાના પ્રભારી જયંતિભાઈ કાવડિયા સાથે દિયોદર એપીએમસી માર્કેટના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સાથે દિયોદર સર્કિટ હાઉસ ખાતે બંધ બારને બેઠક યોજાઈ હતી જ્યાં બેઠક યોજ્યા બાદ મીડિયા દ્વારા દિયોદર એપીએમસી માર્કેટના ચેરમેન ઈશ્વરભાઈ તરકના રાજીનામું લેવામાં આવશે કે પછી દિયોદર એપીએમસીના ચેરમેન તરીકે કોણ આવશે ત્યારે બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ જયંતિભાઈ કાવડિયા દ્વારા જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાના બાવીસ મંડળો સાથે સંકલન સાથે ચાલે છે પાર્ટીમાં મનભેદ હોઈ શકે પણ અમારી પાર્ટી મતભેદ ના હોઈ શકે અત્યારે દિયોદર એપીએમસી ના ચૂંટાયેલા દસ પ્રતિનિધિઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી છે કોઈના રાજીનામાં લેવાનું ત્યારે વિચાર્યું નથી હાલ દિયોદર એપીએમસી માર્કેટના ચેરમેન તરીકે ઈશ્વરભાઈ તરક હાલે પદ પર ચાલુ જશે પણ દિયોદર એપીએમસીના ચૂંટાયેલા ભાજપના કેટલાક ડિરેક્ટરોમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે હાલ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ જયંતિભાઈ કાવડિયા દ્વારા બંધ બારને મળેલી બેઠક કદાચ થર્ટી ફર્સ્ટ કે પછી ઉત્તરાયણ પછી દિયોદર એપીએમસીમાં કોઈ નવા જૂની વર્તાય તો નવાય નહીં રહે એવા સંકેતો લાગી રહ્યા છે હવે ભાજપ સંગઠનની નારાજગી કોને ફળે છે કે કનસ એ તો આવનારો સમય બતાવશે રિપોર્ટર રાજેશ વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાના સંગઠનના એક પ્રભારી તરીકે હું જવાબદારી સંભાળું છું જવાબદારીના આ જિલ્લાના છે બાવી મંડલોની અંદર અનેક વખત જવાનું થતું હોય વિચારણા કરવાની આવતી હોય તો સંગઠનના કાર્યકર્તા અને ચૂંટાયેલી પાંખના લોકો બધા સાથે બેસવાનું થતું હોય તો સ્વાભાવિક છે આજે માર્કેટ યાર્ડના તમામ ડિરેક્ટરોને બોલાવી અને એની સાથે એકાબીજા ડિરેક્ટરો સંકલનથી વાત થઈ શકે અને કાર્ય કરી શકાય એવા આશયથી સંગઠનના લોકો ને બોલાવ્યા હતા અને માર્કેટ યાર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ બોલાવ્યા હતા મારી દ્રષ્ટિએ મારા ધ્યાને એવી કોઈ બાબત નથી આવી જે અત્યારે બાબત આવી છે સ્વાભાવિક રીતે કાર્યકર્તા મતભેદ હોય છે તો એ મતભેદમાં સંગઠનના પ્રભારી તરીકે મારી જવાબદારી છે એ મતભેદ નું સોલ્યુશન કરવા માટે ક્યાંય ને ક્યાંય બેસતા હોઈએ છે બાકી મારી દ્રષ્ટિએ બીજો કોઈ વિષય છે નહી અને અહીંયા અમારી ટીમ અમારા સત્તરે સત્તર માર્કેટ યાર્ડના ડિરેક્ટર સાથે મળીને કામ કરી રહ્યા છે અને સંગઠનની ટીમ સાથે તાલ રાખીને કામ કરી રહ્યા છે એ કોઈ વિષયની હું તમને પલાઈ કહી છું કે એ કોઈ વિષય ચર્ચાનો મારી પાસે છે જ નહીં મેં તમને એ જ કીધું કે કોઈને કોઈ મોટો પરિવાર છે તો એ પરિવારની અંદર કોઈને કોઈ પરિવારની અંદર નાના આપણા પરિવારમાં મતભેદ થતા હોય છે આવડો મોટો પરિવાર છે તો ક્યાંય ને ક્યાં મતભેદ હોય તો એનું સંકલન કરવું એ મારી સંગઠન ના પ્રભારી તરીકે ની જવાબદારી છે જવાબદારી ના ભાગ થી હું આજે આ બધાને મળ્યો છું તરીકે કોણ ચાલુ અત્યારે તો જેજ ને